Skoda Octavia V R S version diesel અને એ એક સ્ટેજ ટ્યુન કરેલ, સ્ટેજ એક્સ કરેલ.
okay.
આપણે હે થોડાક નકટા વાંધો નહીં, જરીક રોડ ઉપર જઈને જોઈ લે. મિત્રો, તમારે પિકઅપ જોવું એમ ને જોજો આખરી જોતા. મોટી ચેન, મોટા પૈસા, દિખા દો કોઈ મારે જૈસા. કોઈ હું કમેન્ટ લખી ને. ગુડ મોર્નિંગ, રામ રામ બધા ડાયરાને સ્વાગત છે ભાઈ નવા બ્લોગ વિડીયોની અંદર. આજ હું ખબર તમને બધાને મહાશિવરાત્રી છે, એટલે મહાશિવરાત્રી નિમિત્તે તમારો પેટર્ન શિવ મંદિર જાય છે. કેરા છે, ઘઉં છે, ચોખા છે અને માઇક છે. કેરા, ઘઉં, ચોખા ભાઈ આપણે મંદિરે ધરવાના છે. પછી મારે જવાનો છે ભોગા છે, ત્યાં છે ને ભાઈ વિડીયો શૂટ કરવાનો છે. ભોગાત અમારા બાજુનું ગામનું નામ છે. શિવજીના દર્શન કરીને ભાઈ આપણે નીકળી ગયા હે ને ભાઈ શિવરાત્રીના નિમિત્તે કોમેન્ટમાં બધા ભાઈ હર હર મહાદેવ લખી નાખજો જરાક.
વ્લોગમાં લઈ લે.
બ્લોગમાં લઈ લઉં પછી
વ્લોગમાં લેવાનો કઈ છે,
લેવાઈ ગયો હવે.
પણ વિડીયો ઉતારીને માન લ્યો.
પણ વિડીયો ચાલુ છે.
હા, ભાંગ પીવી.
ભાંગ તમે પી લીધી, બીજી વાર નાટક ના કર.
હા, મળી.
મિત્ર જાતો તો એમાં જરીક સબસ્ક્રાઈબર ભટકી રહ્યા. અચ્છા, શિવરાત્રી દી ભાઈ ભાંગ પાઈ પ્રસાદી દીધી હો. વાહ છોકરાઓ કે કારો પોક.
Ram ram dayrane.
મિત્રો, ફાઇનલી હું આવી ગયો ભોગાતે અને અહીંયા આજે શેનો વિડીયો ઉતારવો તમને બધાને ખબર હે. જો દેખાય આ જીપીએસ છે ને, ટ્રેક્ટરનો જીપીએસ, એનો વિડીયો આપણે ઉતારવાનો છે. ખેડૂતો માટે ભાઈ જીપીએસ લેવું કે ન લેવું એ બધી જાણકારી ભાઈ આ કિંગ ફાર્મિંગ નામની યુટ્યુબ ચેનલ છે ને એની અંદર વિડીયો મૂકવાનો અને ટેકો દેવા માટે કોણ આવ્યો તમને બધાને ખબર છે, માધવ સ્ટુડિયો. રામ રામ ભાઈ, મજામાં? ખૂબ ખૂબ આભાર કે તમે ડ્રોન લઈને આવ્યા. મસ્તીનું સમજી ગયા ને તમે બધા? મસ્તીનું ભાઈ જો હે ને એફપીવી ડ્રોનથી ભાઈ શૂટિંગ કરવાનું છે. એ વિડીયો તમે જોઈ લેજો, તમને ખરેખર બહુ મજા આવે. બહુ ઇન્ફોર્મેશન વાળો વિડીયો નાખ્યો છે અને લગભગ અમે ત્રણ કલાક છે ને સ્ક્રિપ્ટ બનાવી છે, પછી બે ત્રણ કલાક લગભગ આનું છે ને શૂટિંગ હાલવાનું છે. એટલે પ્રોપર ખેડૂતોને નોલેજ મળી જાય ને એના માટે છે. તો જરીક જોતા આવજો. બહુ જ હજુ મેં પ્રમોશન કરી નાખ્યું કિંગ ફાર્મિંગનું, શૂટ કરી નાખ્યું, પછી તમને મળું. અમે જતા હતા કૂતરા ખતરીને જોઈ લે ડ્રોનની વાહે થયા. ડ્રોન ભાડ્યું જ નથી આવું, નથી જોયું કોઈ દી? ભોગાતના કૂતરાને ખબર નથી, અમારા કૂતરાને બધું જો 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 કેમ કરે. નોર્મલ ટ્રેક્ટરને જીપીએસ ટ્રેક્ટર બનાવવું હોય તો એની અંદર કયા કયા સાધનો લાગીએ?
નોર્મલ ટેક ઓહો.
હા, કરી નાખો ચાલો.
જો અટાણે જોવો તમે, અટાણે ટ્રેક્ટર એની રીતના ટર્ન મારે આથી.
હમ મિત્રો, મસ્તીનો અમે ને વિડીયો શૂટ કરી નાખ્યો ને આજ તો વાર લાગી ગઈ, વાત પૂછું એવી વાર લાગી ગઈ છે, પણ સામે ક્વોલિટી એવી મળે છે ને. અને આપણી સાથે જોડાઈ ગયા છે જયેશભાઈ, કેમ હું મજામાં?
હા હા, મજા મજામાં. હા હા, કેશુરભાઈ ને જી રામ રામ ડાયરા.
જયેશ કે ફેમિલી બ્લોગ, સીતારામને જય શ્રી કૃષ્ણ બોલવાળા.
હા, આપણો તો ઈ છે, આ તો તમારે વાત.
હા, અચ્છા એવું છે. તો કે કયું ના મને સવારના જોહો કંટાળી નથી ગયા? કેટલા ટેકરા?
કંટાળવામાં છે ને, જો કેશુરભાઈ નું કામ કરતા હતા વિડીયો ઉતારવાનું, અને હું બેઠો બેઠો અહીં જ્યાં અહીં કરતો હતો, ખાલી તાળીઓ પાડતો હતો, તમાકુ નતો ખાતો.
હા, તાળીઓ પાડતા હતા. હા, તાળીઓ પાડતા પણ તોય કોઈ પૈસા ના દીધા મિત્રો, ખરેખર બહુ ના કહેવાય. હેલા રાખે, હું રૂપિયો છૂટો દઈ દે બીજું હું. મિત્રો, હવે આપણે કેમાં ચક્કર મારવાનું તમને ખબર છે? સ્કોડા, હું સ્કોડા જ છે ને?
નહીં, હા હા, okay.
હા, Skoda Skoda Octavia V R S version diesel અને એક ઓલું સ્ટેજ ટ્યુન કરેલ, સ્ટેજ એક્સ કરેલ.
પાછી એમાં અમને ખબર ન પડે કઈ નહીં, નહીં જરાય નહીં.
કઈ ના ખબર પડે, બેહો મારે વાહે જો આગળ ખબર પડી દઉં કે નહીં.
હા, એ આગળ મને ખબર છે, એટલી જ નથી બે હું.
હા, બીજાની ગાડી જડવી જોઈએ.
ચપટી દબાવી દે. તો મિત્રો, આ ગાડી આપણે હાંકવાના છે સ્કોડા, જોઈ લે, સ્પેશિયલ એડિશન વીઆરએસ કહેવાય ને ઈ, અને ઈ ભારતમાં ભાઈ બહુ લિમિટેડ છે, એમાંય ખાસ કરીને ડીઝલ. ડીઝલ આપણે ભાઈ ચક્કર મારવાના છે. Let's go, કે કેવો પાવર આપણે જરીક જોઈ. વીઆરએસ ની અંદર ભાઈ આપણે બેઠા હે, પાવર હે ભાઈ, જોજો. હું ઘોડો છે ને રીતસર.
ઘોડો થાય.
આશીષ, ખબર પડે ને યાર?
હમ
મારા પગ વધારે થઈ જાય.
ઓ, હજી તો આપણે રોડ પર જરીક ટેસ્ટ કર્યું, વાંધો નહીં. ઓલા ભાઈ મને જરીક જ કીધું કે વાહ કે જરીક ચક્કર મારતા હોય, પછી ભાઈ કોણ સમજાય કે આમ જરીક આપણે હે થોડાક નકટા, વાંધો નહીં, જરીક રોડ ઉપર જરીક જોઈ લે.
આપણે થોડા મૂકીએ
મિત્રો, તમારે પિકઅપ જોવું એમ ને, જોજો આખરી જોતા ઊભી થાય છે ભાઈ કાયદેસર રીતે. અર્ટિગા તારું આવે શું અહીંયા? ઓ ભાઈ, ખતરનાક.
એકસો ચાલીસ, દોઢસો, એકસો સાઠ,
હે હે એલા હે એલા બહુ ના દેખાડાય આવું. ખરેખર ભાઈ ભાગે હે, ઉહ ઉહ બહુ ભાગે, ખતરનાક ભાઈ.
બસો થઈ ગઈ.
એવરેજ
બસો બસો થઈ જાય એવરેજ. એવરેજ ભાઈ હતો વયો ગયો, કારણ કે જોવા જેવી જ ના એવરેજ.
એ ભાઈ
ઓ ભાઈ, ખરેખર ભાગે. હું કે જયેશભાઈ, મજા આવે છે ને?
મજા તો આવે પણ મને બીક જ લાગે.
બરોબર હાલે છે ને? બરોબર હાલે છે ને?
ધીરો
હા, ક્યાં આગળ તમે જોયું ને ગાડી ભાગતી હતી ભાઈ ખરેખર હે ને. મને એમ થયું કે આ આ કેટેગરીની ગાડીને કહેવાય છે ને સેડાન. મને એમ લાગ્યું કે સેડાન ગાડી લઈ લો, પણ ઘરની નીચી બહુ આવે ને ત્યાં થોડુંક ઓલું થાય, કારણ કે અમારા રસ્તા તમે જોયા છે ને ભાઈ નીચી આવે. એવી ભગાડીને જોઈ લ્યો ને, ફેન ચાલુ થઈ ગયો ખરેખર ભાઈ. સ્ટેજ ટ્યુન કરેલી છે, ફૂલ વસૂલ છે.
The next day.
The next day કાલ તો ભાઈ અમે વિડીયો તો જે મહેનત કરીને વાત પૂછોમાં ફાફડા ફાડી નાખ્યા એવી મહેનત કરી હો, ફાફડા ફાડી નાખ્યા. આ કહેવત તમને કેવી લાગે મને જરી કોમેન્ટ કરીને કહી દેજો ને. અને બીજે દી મેં હે ને બપોર પછી વ્લોગ ચાલુ કર્યો. બોલો, આખો દી મેં નકરી નીંદરું જ કરી છે. અને એક પ્રસંગ હતો ત્યાં ગયો હતો. અને અટાણે હું ક્યાં જાઉં તમને બધાને ખબર છે? એક ઝીણકું કેવું પાર્સલ આવ્યું હોય, એ ઝીણકું કેવું પાર્સલ લેવા હાટું હું ભાટીએ જાઉં. પાર્સલ લેવા હાટું ભાઈ આપણે ક્યાં ક્યાં જવું પડે જોઈ લ્યો. એક નબળો ડ્રાઈવર રહ્યો પણ હાયલા રાખે. બીજું હું બીજું કે ચાર વાગે ને પચાસ મિનિટ થઈ છે, એક્ઝેક્ટ હવા છ વાગે મારે એને પૂગવાનું છે. તો પાર્સલ લેવું, ત્યાં ઝીણકો કેવો વિડીયો ઉતારવો, જાવું, અને એમાં જો વચમાં ફાટક બંધ રહીને અરે બહુ જાજુ મોડું થઈ જાય. તો હું નીકળી ગયો હું ફટાફટ ને ભાઈ જેટલું વહેલું બને ને એટલું આપણે એને વહેલું કરવાનું છે. પાર્સલ ભાઈ હવે એને મહિને મારે લગભગ એને ચાર પાર્સલ તો ફાઇનલ જ છે, ચાર પાર્સલ તો આવવાના જ છે, ગમે એ ના થાય. તો એમાંનો એક પાર્સલ આ આજ ઉખર છે ને બહુ જાજુ લેટ થઈ ગયો, અઠ્ઠાવીસ તારીખ છે ને તો આજ છેટીને મોકલ્યું છે. પછી લોકોએ પ્રેશર બનાવી કે હાલો વિડીયો મોકલો, જલ્દી વિડીયો મોકલો, એમ થોડા હાલે. એક વસ્તુ દેખાડવાની તો રહી ગઈ, મોટી ચેન મોટા પૈસા દિખા દો કોઈ મારે જૈસા.
ઘર ભેગું થાને ભાઈ.
એટલે કોઈ કમેન્ટમાં એમને કહેજો કે ભાઈ બહુ ભૂંડો લાગે, ઓલી મિનિટ લખીને આટલી કે એટલી મિનિટ, પાંચ છ મિનિટની આસપાસ બ્લોગ પૂગી ગયો હોય, આટલી મિનિટ લખીને ભાઈ કે ભૂંડો લાગે, કોઈ હું કમેન્ટ લખીને મિત્રો, મારા ગામનો રસ્તો હવે એવો છે ને, સામે કંઈ આવી જાય ને તો પછી ઘડીકમાં નીકળે ને, એટલે જો અટાણે રિવર્સ લે હું કેરફુલી એકદમ, કારણ કે સામે આવી ગયો રિક્ષો, કોકનો ઢગ કરતો જાય. ઓકે, આ રહ્યો અહીં જો ઢગ દેખાય, આ ઢગમાંથી આપણે ચડી જવાનું હોય. જો નીકળી ગયો રિક્ષો, અબ ભાઈ કો જાને દો. એટલે આવા ભાઈ એમરજન્સીમાં નીકળવાનું થાય ને, સામે કોઈક વાહન આવી જાય ને એટલે પૂરું રિવર્સ લેવો જ પડે, કારણ કે રિક્ષો તો કદી રિવર્સ ના થાય, એટલે આપણે જ રિવર્સ લેવું પડે. ને રિવર્સમાં તમારો ભાઈ જરીક છે કાચો, આડાઅવળું જરીક જાતું હોય, આ હાલે રાખતો હોય. બીજું હું પાર્સલ લેવાનું મોડું થાય છે, પાર્સલ લઈને ભાઈ પરિવારમાં એક પ્રસંગ છે, તો પ્રસંગમાં જવું જરૂરી છે ને. હમણાં ભાઈ બે દી ત્રણ દી પ્રસંગ રહેવાનો છે, એટલે બ્લોગ થોડોક ઓછો આવવાનો છે, કાં તો મોડો આવવાનો છે. ઇસકે લીએ મેં માફી ચાહતા હું દોસ્તો. હે ભાઈ, બ્લોગ બનાવો, તમારો સીન લઈ નાખો, વાંધો નહીં ને.
બ્લોગ બનાવવાનો. હા.
એ હું પૈસા છાપી લીધા ઘરના જઈએ ને ઊભા હો. તો મિત્રો હું આવી ગયો હું ભાટિયા, ક્યાં આવી ગયો હું? માધવ ડિલક્સ છે. અને આપણું કુરિયર એટલે કે આપણું પાર્સલ આવી ગયું. આની અંદર શું છે મને કંઈ ખબર નહીં, પણ કંઈક ઇલેક્ટ્રોનિક્સ આઇટમ હોવી હોય તો હોય. ત્યાં સુધી છે ને આની અંદર ઓલું ટાયરમાં હવા ભરવાનું હોય તો હોય. જોવા દેજો જરીક, ઓખી કરવા દેજો શું થાય છે. કા તમને કાં કહું નથી કેવું, જાઓ. ये दोस्तों हम इसकी अनबॉक्सिंग करते हैं हमारा गामना के शुभ हाथ से। आज देखते हैं आपका लक कैसा निकलता है, कौन बनेगा करोड़पति, देखते रहिए हमारे साथ। હા બસ ત્યાંથી ગામના તને આવડ્યું જ નહીં હોય યાર, તું આપણી દુકાન બેહીને લઈને બેઠો હે, સારું નીકળવું જોઈએ કંઈક.
જવાબદારી.
લ્યો મિત્રો, આની અંદર શું હે હું તમને કહેવાનું નથી, આવનારા સમયમાં તમને ખબર પડી જ જવાની છે. તો મસ્તીનું પાર્સલ લેવાઈ ગયું છે, જીણ કુકલું એવું પાર્સલ લેવા હતું ભાઈ, એવડો ધક્કો ખાવો પડ્યો આપણે. વાંધો નહીં, હેલે રાખતો બીજું. એ ગાડી ઓટોમેટિક રિવર્સ હટે, મારી ગાડી ઓટોમેટિક પાછળ હટવા માંડી, મારી ગાડીમાં આવ્યું ભૂત. યુટ્યુબ વાળા કરો વિડીયો વાયરલ. ઘર તરફ નીકળી ગયો હું મિત્રો, બધું પાર્સલ બાર્સલ લઈને. અને આજે કોકના ઘરે ભાઈ ખુશીઓ આવવાની છે, તમે જોઈ શકો છો. જોઈ લો, બાપા લઈ જાય છે ટીવી, સ્માર્ટ એલઈડી ટીવી. આજથી ભાઈ છે ને, હા દસ પંદર વર્ષ પહેલાની વાત કરું ને, ટીવી જોવી ને એ એક બહુ મોટું મહત્વ હતું. અત્યારે કેમ બધાના હાથમાં ફોન હોય છે, ટીવી જોવાનો બધાને એટલો હાજો શોખ હતો. અને એમાં જો કોક પાસે નવો એલઈડી નીકળતા ને, મને આજની તારીખમાં યાદ છે દસ વર્ષ પહેલા, કે એને તો એ ઓલો આંગળી જેવડું ઝીણું ટીવી છે. અને અટાણે બધી વસ્તુ કેવી કોમન થઈ ગઈ છે. એવી રીતના એપલ જે ફોન હતો પેલા બધા હાવ કેવો હતો કે બહુ રેર હતો. આઈફોન સિક્સ સેવન હોય ને તો એ બધા એમ કે ઓહો આન ભાઈ એપલ છે. અટાણે તો સિક્સટીન પ્રો મેક્સ એમને મળે રાત થાય છે, એટલે વસ્તુની વેલ્યુ ધીરે ધીરે ઘટતી જાય છે મિત્રો. પણ એક વસ્તુ નથી ઘટતી, એ શું છે તમને બધાને ખબર છે? Kesur king સબસ્ક્રાઈબરનો કાઉન્ટ ઓલવેઝ વધતો જ જાય છે ને એ બધો તમારો પ્રેમ અને સપોર્ટ છે. તો જરીક સબસ્ક્રાઈબ કરી નાખો અને મસ્તીની કમેન્ટ કરી નાખો. સારું થઈ ગયો ભાઈ, ફાટક બંધ નથી ને, આ ફાટક બંધ હોય ને તો આપણું પૂરું થઈ જાય. ને ઘડિયાળ સામું જોઉં તો પાંચ ને ચુમ્માલીસ થઈ ગઈ ભાઈ, ફટાફટ હવે થોડીક ભગાડવી જોઈએ આપણે ગાડી. એટલે વિડીયો કરી નાખી હું બંધ. પછી ભલે ને આગની ક્લિપમાં આપણે ઓલી ઓક્ટેવિયા ફૂલ ભગાડી હોય એનો વિડીયો બનાવી લે હું, પણ આપણી ગાડીનો નહીં. જોઈને આને સાચી ગદ્દારી કહેવાય ભાઈ. એટલે મિત્રો આપણે ઘેર પૂકી ગયા અને આપણું પુશ બટન આપણે પાર્ક કરી નાખ્યું. એ પુશ બટન તો આ શું હે? બબે સ્વિફ્ટ ગાડી. ઓ ભાઈ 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 ભાઈ, આ આ મિત્રો સ્વિફ્ટ તમને સાચું કહું ને, ઉભા રહ્યો જરીક પેલા બંધ કરી નાખું.
આ ગાડી છે ને પહેલાં અમારી જ હતી, પછી અત્યારે અમે કાકાને દીધી હતી. આ સ્વીપ અમે કઈ લીધી હતી? કોલેજના લગભગ બીજા વર્ષમાં હતો કાં તો પહેલા વર્ષમાં હતો, જે ડિપ્લોમા કરતો ત્યાં એ ગાડી લીધી હતી. જોઈને સ્વીપ ને આ બીજી સ્વીપ. આ સ્વીપ મારા પપ્પાએ લીધી હતી, આ સ્વીપ કેહોર કિંગે લીધી છે. ગર્વ થાય ભાઈ આ જોઈને.
શાબાશ.
મને લાગે ત્યાં સુધી ને વ્લોગમાં આપણે બહુ જાજી ખેંચી નાખી છે અને બહુ જાજી આપણે લપ કરી નાખી છે. આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ તો કેવું કરે, બહુ સારામાં સારું રહે. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ dayrane.